નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal Patel માં આપનું હાર્દિક સ્વાગત છે.
Dhoran 8 Gujarati પાઠ 3 ગઢની રઢ છોડો. પાઠ 3 ગઢની રઢ છોડો. પાઠના લેખક છે ભાનુકુમાર ત્રિવેદી. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમશઃ પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 1. વાવ પંથકમાં કાજલ ગેરી મીઠડી મદરા શું કરતી વહી રહી છે? જવાબ ડી સમસમ. 2. વાવના રાણા કેવા હોવાથી તેમને પોતાનો વ્યક્તિગત ડર કે ગભરાટ નથી? જવાબ બી પ્રબળ શૌર્યના સ્વામી. 3. વાવના મહારાજે નીચેનામાંથી કોને ડાયરાનો બોલાવો મોકલ્યો નથી? જવાબ બી પાડોશી રાજ્યના સૈનિકોને. 4. વાવના રાણાની દરખાસ્ત મુજબનો મજબૂત ગઢ દુશ્મનો દ્વારા કેટલા મહિના મથવા છતાં દરવાજા તૂટે નહીં? જવાબ સી 10. 5. વાવના દરબારીઓને તેમના રાણા માટે કેવી લાગણી હતી? જવાબ બી માનની. 6. વાવના રાણા તેમની પ્રજાની મદદ કરતા હોવા છતાં પ્રજાને શું કરવાની મનાઈ હતી? જવાબ ડી રાણાનો જય જયકાર. 7. વાવ પંથકના હજારો લોકો હાથમાં શું લઈને સીમાડે એક હારમાં ઊભા હતા? જવાબ ડી આપેલ ત્રણેય. 8. વાવની પ્રજાએ ધીમા ધણી તરીકે કરેલો કોનો જય જયકાર આબમાં પહોંચ્યો? જવાબ એ કાળિયા ઠાકોરનો. પ્રશ્ન 2. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1. વાવ ઉપર નિંદ્રા રાણીના પ્રભાવ છતાં ખાલી જગ્યાની આંખમાં જરાય નીંદર નથી. જવાબ રાણા. 2. કચ્છના રણની કાંધે આઈ વરુડીમાં ખાલી જગ્યાનો વિસ્તાર આવેલો છે. તો જવાબમાં આવશે નડેશ્વરી. 3. આપણી પડોશમાં આવેલા ખાલી જગ્યા આપણને નિરાંત કરવા દે એમ નથી. તો જવાબમાં આવશે રજવાડા. 4. મજબૂત ગઢથી ખાલી જગ્યાના ઊંટ લઈને આવતા લૂંટારાઓથી પણ રક્ષણ થાય. તો જવાબમાં આવશે સિંહ. 5. વારંવાર ખાલી જગ્યા પડે એ વખતે વાવના રાણા કહ્યા વિના વેરો માફ કરતા. તો જવાબમાં આવશે દુકાળ. 6. વાવના રાણાનો ખાલી જગ્યા દૂર કરવાની જવાબદારી પ્રજા સમજતી હતી. તો જવાબમાં આવશે ઊંચાટ. 7. બાપુ તમારો ગઢ તૈયાર છે, જોવા માટે ખાલી જગ્યા પધારો. તો જવાબમાં આવશે સીમાડે. 8. વાવના સીમાડે જે હથિયાર મળે તે લઈને અઢારે ખાલી જગ્યા જોડાઈ હતી. તો જવાબમાં આવશે વરણ.
પ્રશ્ન 3, નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. 1. કાળા ભમ્મર આભની તારલિયા મઢેલી ઓઢણી જાણે કચ્છી બાંધણીની છાપ ઉપસાવી રહી છે. તો જવાબમાં આવશે ખોટું. 2. વાવના રાણા પોતાની પ્રજાને પોતાના સંતાન જેવી જ ગણે છે. તો જવાબમાં આવશે ખરું. 3. વાવના રાજા ડાયરામાં આવેલા બધાને વાવના માથે મોટી આફત આવ્યાનું કહે છે. તો જવાબમાં આવશે ખોટું. 4. વાવના રાણા દ્વારા મજબૂત ગઢ બનાવવાની દરખાસ્તને ડાયરાના લોકો વધાવી લે છે. તો જવાબમાં આવશે ખોટું. 5. વાવના રાણાએ સઘળા ડાયરાને ભાવભેર વિદાય આપી. તો જવાબમાં આવશે ખરું. 6. વાવના રાણા પોતાના રાજ્યમાં કોઈ માંદું પડે કે ઉકલી જાય ત્યારે તેમના પરિવારની ચિંતા કરે છે. તો જવાબમાં આવશે ખરું. 7. પૂનમની સાંજે વાવના સીમાડે જઈને રાણા જુએ છે તો ઈંટ, પથ્થર, ચૂનાનો ગઢ તૈયાર હોય છે. તો જવાબમાં આવશે ખોટું. 8. વાવના રાણાને પ્રજાએ હરોળમાં ઊભા રહીને બનાવેલા ગઢ કરતા ચણતરનો ગઢ ગમે છે. તો જવાબમાં આવશે ખોટું. પ્રશ્ન 4, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. 1. લેખકે રાત્રે આવતા તમરાના અવાજને કોની સાથે સરખાવ્યો છે? જવાબ: લેખકે રાત્રે આવતા તમરાના અવાજને પહેલા આણાની પરણેતરના પગની ઝાંઝરની ઝીણી ઝીણી ઘૂઘરીઓના લયબદ્ધ રીતે આવતા અવાજ સાથે સરખાવ્યો છે. 2. વાવનગર ક્યાં આવેલું છે? જવાબ: વાવનગર બનાસની ધરતીના આથમણા છેડે રણની કાંધી પર આવેલું છે. 3. રાણાની નિંદ્રા સાથી ઉડી ગઈ? જવાબ: પાડોશી રાજ્યના સેવકો અને સિપાહીઓ તેમના રાજ્યના ખેડૂતો પાસે વેરો લેવા આવી ગયા હતા. તેથી પ્રજાની ચિંતાના કારણે વાવના રાણાની નિંદ્રા ઉડી ગઈ. 4. વાવના રાણાને શું યાદ હોવાથી ફરીથી નીંદર આવી જાય છે? જવાબ: વાવના રાણાને પોતાની પ્રજાની ખુમારીની સાથે સાથે તેમના પિતરાઈ ભાઈઓ અને જાગીરદારોએ આપેલો પાકો વિશ્વાસ યાદ હોવાથી તેમને ફરીથી નીંદર આવી જાય છે. 5. વાવના રાણાના મતે પાડોશી રજવાડાઓને તેમના રાજ્યનું શું ખૂંચે છે? જવાબ: વાવના રાણાના મતે પાડોશી રજવાડાઓને તેમના રાજ્યના આબરૂ, મોભો અને માન ખૂંચે છે. 6. રાણાની ગઢની ચિંતા જાણી દરબારીઓએ ભેગા થઈ શું કહેવડાવ્યું? જવાબ: રાણાની ગઢની ચિંતા જાણી દરબારીઓએ ભેગા થઈ તેમને કહેવડાવ્યું કે મહારાજ, આવતી પૂનમે ઢીમામાં શામળિયાનો મેળો ભરાય એ દિવસે દી આથમતા તમારો ગઢ તૈયાર હશે, તેને જોવા માટે પધારજો.
7. આભલાની કોર ભર્યા ડાયરામાં પૂનમની સંધ્યા કેવી દેખાય છે? જવાબ: આભલાની કોર ભર્યા ડાયરામાં પૂનમની સંધ્યા રંગ છે બાપ ખમ્મા ધણીને, સામડાની સોગંદ વગેરે શબ્દોનો પાનો ચઢાવેલી કુસુંબલ આંખ જેવી દેખાય છે. 8. વાવની સીમે હરોળમાં ઊભેલો એક વીર કેટલા દુશ્મનોને પહોંચી વળે એમ છે? જવાબ: વાવની સીમે હરોળમાં ઊભેલો એક વીર સો સો દુશ્મનોને પહોંચી વળે એમ છે. પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. 1. વાવના રાણાને નીંદર ન આવતા તેઓ શું કર્યા કરે છે? જવાબ: વાવના રાણાને નીંદર ન આવતા તેઓ વારંવાર પડખા બદલે છે, ઊભા થાય છે, તરસ લાગ્યા વિના પાણી પીધા કરે છે. આ ઉપરાંત રંગમહેલના ઝરૂખેથી દૂર દૂર સુધી દેખાતી વાવનગરની સીમ સુધી જ નજર માંડ્યા કરે છે. 2. ખેડૂતને બંદી બનાવ્યા સિવાય સિપાહીઓ પરત કેમ ફર્યા? જવાબ: ખેડૂતને બંદી બનાવ્યા સિવાય સિપાહીઓ પરત ફર્યા કારણ કે તે સમયે આસપાસના ખેતરોમાં ગાયો ભેંસો માટે ચાર પૂળો વાટતી ચાર મહિલાઓ પોતાના ધારદાર દાંતરડા લઈને ખેડૂતની મદદે આવીને સિપાહીઓને ભગાડી મૂક્યા. 3. વાવના રાણાને શા માટે ચિંતા થતી હતી? જવાબ: વાવની પાડોશમાં આવેલા રજવાડાના કારણે વાવમાં રોજે રોજ સીમાડેથી કોઈને કોઈ માઠા સમાચાર આવતા રહે છે. રાજાને પ્રજા પર પૂરો ભરોસો હોવા છતાં તેમને પોતાની પ્રજાને પાડોશી રાજ્યોના દબાણમાં રહેવું પડતું હોય તેવું લાગે છે. આના કારણે તેમને પોતાની નહીં પણ રાજ્યની પ્રજાની ચિંતા થતી હતી. 4. વાવના રાણાએ ડાયરામાં શાંતિપૂર્વક બીજી દરખાસ્ત કઈ મૂકી? જવાબ: વાવના રાણાએ ડાયરામાં શાંતિપૂર્વક બીજી દરખાસ્ત મૂકી કે આપણે વાવનગરને ફરતો મજબૂત ગઢ ચણાવી લઈએ તો, એવો મજબૂત ગઢ બનાવીએ તો દુશ્મનો 10 મહિના મથે તોય દરવાજા તોડી ન શકે. સિંહના ઊંટ લઈને આવતા લૂંટારાઓથી પણ રક્ષણ થાય. શું કહેવું છે ભાઈઓ? 5. વાવના રાણાની મજબૂત ગઢ બનાવવાની દરખાસ્તનો ડાયરાના લોકોએ શું જવાબ આપ્યો? જવાબ: વાવના રાણાની મજબૂત ગઢ બનાવવાની દરખાસ્તનો ડાયરાના લોકોએ જવાબ આપ્યો કે બાપુ, એ વાતને અત્યારે રહેવા દો. અમે બધા ભેગા મળીને એ વાતનો બરાબર વિચાર કરીશું, તે પછી કેવો ગઢ બનાવવો છે તે આપને જણાવીશું. તમે ચિંતા ન કરતા. 6. વાવના રાજકવિ કાનબાપુએ સીમા પર જ ગઢની રઢ છોડો રૂડા રાજવી કવિતાની રચના કેમ કરી? જવાબ: વાવના લોકોએ હાથમાં હથિયારો લઈ સીમાડે કરેલો ધીમાધણી કાળિયા ઠાકોરનો જય જયકારના રણનાદના પડઘા આસપાસના રાજ્યોની સીમાએ પણ સંભળાયા હશે. તેથી તેઓનું ગુમાન ઓગળી જવાથી તેઓ વાવમાં અટકચાળો કરવાનું જ ભૂલી ગયા. તેથી રાજકવિ કાન બાપુએ સીમા પર જ ગઢની રઢ છોડો રૂડા રાજવી કવિતાની રચના કરી.
7. શું આખરે ગઢ તૈયાર થયો? કેવી રીતે? જવાબ: હા, આખરે ગઢ તૈયાર થયો. સમસ્ત વાવ, ઢીમા, સુઈગામ પંથકના દરબારો, જાગીરદારો, સોલંકી, ચૌહાણ, પરમાર, વેઝિયા રાજપૂતો હજારોની સંખ્યામાં એકબીજાની નજીક હાથમાં ખુલ્લી તલવારો, ભાલા, બરછીઓ લઈને એક હરોળમાં ઊભા રહેતા. વાવને ફરતે ગઢ તૈયાર થયો. પ્રશ્ન 6. નીચેના પ્રશ્નોના ઉત્તર 4-5 વાક્યોમાં લખો. સરહદે કતારમાં હથિયારો લઈને ઉભેલા વાવના સગળા શૂરવીરો તેમના રાણાને શું પૂછે છે? જવાબ: સરહદે કતારમાં હથિયારો લઈને ઉભેલા વાવના સગળા શૂરવીરો તેમના રાણાને પૂછે છે, બાપુ, શું તમને આ જીવતા ગઢ ઉપર ભરોસો નથી? તો એ માટી, કાંકરા અને ઈંટોનો ગઢ તમારે કેમ બનાવવો છે? આ કતારમાં રહેલો એક એક વીર સો સો જણને પૂરો પડે તેમ છે. અમારી લાશો ઉપર થઈને કોઈ રજવાડું તો શું, એક ચકલુંય વાવમાં પગ નહીં મૂકી શકે. પછી તમારે ચણતરનો ગઢ શું કરવો છે? પ્રશ્ન 7. નીચેના પ્રશ્નોના ઉત્તર તમારે તમારી નોટબુકમાં લખવાના છે. 1. રાણા સાથી ચિંતામુક્ત થઈ ગયા હશે? જવાબ: પાડોશી રાજ્યોની હેરાનગતિથી ચિંતિત વાવના રાણાએ બોલાવેલા ડાયરામાં આવેલા ગરાસદાર ઠાકોરો, ચૌહાણ, સોલંકી, વેજિયા વગેરે રાજપૂતોએ તેમની ચિંતાને હળવાશથી લેતા કહ્યું, બાપુ, તે વાતથી તમારે જરાય ગભરાવા કે મૂંઝાવા જેવું નથી. અમે લોકો છીએ એટલે તમારે ચિંતા કરવાની જરૂર નથી. અમારા માવતરે અમને તેઓ સાથે લડી લેવાનું શીખવ્યું છે. તેમના કાંકરી ચાળાને આપણે પહોંચી વળીશું. આ સાંભળી ડાયરાના બધા લોકોએ હા હા જોઈ લઈશું ના સમર્થન સાથે હોકારો કર્યો. આ સાંભળી વાવના રાણા ચિંતામુક્ત થઈ ગયા હશે. 2. પ્રજાએ કઈ જવાબદારી ઉપાડી લીધી? કેમ? જવાબ: પ્રજાએ ગઢ બનાવવાની જવાબદારી ઉપાડી લીધી, કારણ કે રાણા રાજ્યના લોકોની ખૂબ જ ચિંતા કરતા હોવાથી તેમને તેમના પ્રત્યે માન હતું. તેઓ વારંવાર પડતા દુકાળમાં લોકોના કહ્યા વિના વેરો માફ કરી દેતા. ઉલટું તેઓ લોકોને જીવવામાં મદદ કરતા. રાજ્યમાં કોઈ માંદું પડ્યું હોય કે મરણ પામ્યું હોય તો રાણા તેના પરિવારની ચિંતા કરતા. કોઈની દીકરીનો કરિયાવર કરવાનો હોય અને તે પહોંચી શકે તેમ ન હોય તો પોતે કોઈને ખબર ન પડે તે રીતે રંગે ચંગે પ્રસંગ પાર પાડતા. આ બધું કરવા છતાં લોકોને તેમની જય જયકાર કરવાની મનાઈ હતી. પ્રશ્ન 8. તો શું થાત? લખો. 1. મહિલાઓએ દાંતરડા ન ઉગમ્યા હોત તો? જવાબ: મહિલાઓએ દાંતરડા ઉગમ્યા ન હોત તો પાડોશી રાજના સેવકોને સિપાહીઓ ભાગ્યા ન હોત. 2. રાણાએ ડાયરો ન બોલાવ્યો હોત તો? જવાબ: રાણાએ ડાયરો ન બોલાવ્યો હોત તો રાણાના હૈયે ટાઢક વળી ન હોત, શાંતિ થઈ ન હોત. 3. પ્રજાએ માનવ સાંકળ ન બનાવી હોત તો? જવાબ: પ્રજાએ માનવ સાંકળ ન બનાવી હોત તો રાણાની ગઢની રઢ પૂરી ન થઈ હોત. અઢારે વર્ણે જુસ્સાથી માનવ સાંકળ બનાવી શૌર્યરૂપી જીવતો જાગતો ગઢ ન બન્યો હોત.
પ્રશ્ન 9. આપેલા વાક્યોનો ભાવ અને અર્થ દર્શાવતું વાક્ય પાઠમાંથી શોધીને ઉદાહરણ મુજબ લખો. ઉદાહરણ જુઓ. વાવના રાણા ઊંઘી શક્યા નથી. જવાબ: વાવના રાણા વજેસંગની આંખમાં જરાય નીંદર નથી. 1. પોતે શક્તિશાળી હોવાથી એમને કોઈ બીક નથી. જવાબ: અમે બેઠા જ છીએ એટલે તમારે આવી ચિંતા કરવાની ન હોય. 2. વાવની સીમમાં બનેલી ઘટનાથી તેઓ ચિંતાતુર હતા. જવાબ: વાવના સીમાડે ખેતરમાં બનેલી આજની ઘટના એમની ઊંઘ ઉડાડવા પૂરતી છે. 3. ઊંઘતા સૂર્યનો પ્રકાશ રાજગઢ પર પથરાય છે. જવાબ: ભગવાન સૂરજ નારાયણના કુમળા કિરણ રાજગઢની અટારીઓમાં પ્રવેશ કરે છે. 4. પાડોશી રાજ્યો આપણને શાંતિથી રહેવા દે તેમ નથી. જવાબ: પાડોશમાં આવેલા રજવાડા આપણને નિરાંત કરવા દે એમ નથી. 5. હવે વાવમાં કોઈની પણ પ્રવેશવાની હિંમત નથી. જવાબ: એક ચકલું એ વાવમાં પગ નહીં મૂકી શકે. પ્રશ્ન 10. કચ્છના રણથી વીંટી પણ અપાવી ત્યાં સુધી મનમાં વાંચો અને રાણાને લાગુ પડતી વિગતો સામે ખરું કરો. અહીંયા જવાબ આપેલો છે તે જુઓ. પ્રશ્ન 11. નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. અહીંયા જોડણી સુધારીને લખેલી છે તે જુઓ. 1. લયબંધ, 2. તારલિયા, 3. નિંદ્રા, 4. દૂર સુદૂર, 5. વ્યક્તિગત, 6. ગરા સરદાર, 7. અઠવાડિયું, 8. દીકરી, 9. ખુલ્લું, 10. સુરવીર. પ્રશ્ન 12. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. 1. પગ તો પાય ચરણ. 2. અવાજ તો જવાબમાં આવશે બૂમ 7. 3. પ્રભાવ તો દમામ રૂઆબ. 4. પ્રબળ તો અત્યંત બળવાન. 5. આફત તો સંકટ આપત્તિ. 6. ઉચાટ તો ચિંતા ફિકર. 7. પરિવાર તો કુટુંબ કબીલો. 8. કદાચ તો જવાબમાં આવશે કદા ક્યારે. 8. હોકારો તો જવાબમાં આવશે બૂમ બરાડો. 10. કિરણ તો રશ્મિ તેજ રેખા. પ્રશ્ન 13. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. 1. દૂર તો નજીક. 2. રાત તો દિવસ. 3. વધારે તો ઓછું. 4. વિશ્વાસ તો અવિશ્વાસ. 5. શાંતિ તો અશાંતિ. 6. કઠણ તો પોચું નરમ. 7. કાયર તો સુરવીર. 8. માન તો અપમાન. 9. હળવો તો ભારે.
પ્રશ્ન 14. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. 1. બારી બહાર કાઢેલું ઝૂલતું બાંધકામ, તો જવાબમાં આવશે ઝરૂખો. 2. પિયરથી વહુને વિધિસર સાસરે વળાવી આણવી તે, તો જવાબમાં આવશે આણું. 3. આંખમાં દેખાતું પદ કે હોદ્દાનું ગુમાન, તો જવાબમાં આવશે ખુમારી. 4. સ્ત્રીઓનું પગનું એક ઘરેણું, તો જવાબમાં આવશે ઝાંઝર. 5. વચ્ચે વચ્ચે બાંધીને જુદા રંગથી રંગેલું ઓઢણું, તો જવાબમાં આવશે બાંધણી. 6. પ્રદેશનો અમુક વિભાગ, તો જવાબમાં આવશે પંથક. 7. લાકડી ઉપર ચીથરા વીંટેલો સળગાવવાનો એક પ્રકારનો દીવા જેવો કાકડો, તો જવાબમાં આવશે મશાલ. 8. ઘાસ કે કડબનું મોટું પૂડિયું, તો જવાબમાં આવશે પૂળો. 9. લોકોમાં ચાલતી વાત, તો જવાબમાં આવશે લોકચર્ચા. 10. નમ્રતાથી મંજૂરી માટે રજૂ થતી સૂચના, તો જવાબમાં આવશે દરખાસ્ત. 11. કન્યાના લગ્ન પ્રસંગે કરેલો આપલેનો ઠરાવ, તો જવાબમાં આવશે કરિયાવર. 12. પર્વત ઉપરનો કોટ, તો જવાબમાં આવશે ગઢ. 13. એક કાનથી બીજે કાન, તો જવાબમાં આવશે કર્ણોપકર્ણ. પ્રશ્ન 15. નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. 1. નજર માંડવી, તો જવાબમાં આવશે દ્રષ્ટિ સ્થિર કરવી. વાક્ય: વિદ્યાર્થીઓને નકલ ન કરે તે માટે નિરીક્ષકે વર્ગખંડ પર નજર માંડવી. 2. ઝીણી આંખે પારખવું, બારીક તપાસ કરવી. વાક્ય: અસલી હીરા કયો છે તે જ્વેલરે ઝીણી આંખે પારખી બતાવ્યું. 3. ઊંઘ ઉડાડવી, અજ્ઞાન દૂર કરવું, સમજ આપવી. વાક્ય: શિક્ષકે પરીક્ષાના મહત્વ વિશે એવી રીતે સમજાવ્યું કે તમામ વિદ્યાર્થીઓની ઊંઘ ઉડી ગઈ. 4. વારે ચડવું, મદદ કરવી. વાક્ય: નયનનો પરિવાર મુશ્કેલીમાં મુકાયો ત્યારે તેના બધા મિત્રો તેની વારે ચડ્યા. 5. કાળજે વાગવું, આઘાત લાગવો, દુઃખ થવું. અનાથ બાળકની વ્યથા સાંભળીને બધાને કાળજે વાગ્યું. સરવા કર્યા. ધ્યાનથી સાંભળવા પ્રયત્ન કરવો. વાક્ય: શિક્ષક શું કહી રહ્યા છે તે સમજવા માટે વિદ્યાર્થીઓએ કાન સરવા કર્યા. 7. બેઠા હોવું, હિંમત કે પ્રોત્સાહન આપવું. વાક્ય: જીવનમાં મુશ્કેલીઓ આવી ત્યારે મયંકે હાર ન માની, કારણ કે તેના મિત્રો અને પરિવારજનો પાછળ બેઠા હતા. 8. ફોડી લેવું, માથે આવેલું ઉપાડી લેવું. વાક્ય: માતાની સારવારનો ખર્ચ સાંભળી પુત્રએ કહ્યું, ચિંતા ન કરો, બધું જ હું ફોડી લઈશ. 9. ટાઢક વળવી, માનસિક શાંતિ અનુભવવી. વાક્ય: વર્ષો પછી ગુમ થયેલો પુત્ર મળ્યો ત્યારે માતાના હૃદયને સાચા અર્થમાં ટાઢક વળી. 10. ઉકલી જવું, મરણ પામવું. વાક્ય: લાંબી બીમારી બાદ અંતે દાદા શાંતિથી ઉકલી ગયા. 11. પાનો ચઢાવવો, ઉશ્કેરવું, સુરાતન ચઢાવવું. વાક્ય: નેતાજીની વાત સાંભળી સભાજનોને પાનો ચડી ગયો. 12. હળવા ફૂલ હોવું, કશા ભાર વિના નિરાંત અનુભવવી. વાક્ય: પરીક્ષા પૂરી થયા પછી બધા વિદ્યાર્થીઓ હળવા ફૂલ જેવા થઈ ગયા. 13. હાથમાં હાથ પરોવવો. વાક્ય: વચન આપવું, હિંમત આપવી. વાક્ય: ગામના વિકાસ માટે તમામ ગ્રામજનોએ હાથમાં હાથ પરોવ્યા.
પ્રશ્ન 16. નીચેના શબ્દોના અર્થભેદ લખો. 1. નિંદ્રા તો ઊંઘ, નિંદા, બદગોઈ, વગોવણી. 2. આંખો, ભાગ્યા વિનાનો, આંખો, નયન ચક્ષુ. 3. રંગ, વર્ણ, રંગ, નસ. 4. સારું ને માટે, સારું, સુંદર મજાનું. 5. ચિંતા ઉચાટ, ચિતા ચેહ. 6. માદા, પશુ પંખીની સ્ત્રીજાત, માંદા બીમાર. 7. સૂર બહાદુર, સૂર અવાજ. 8. સમ શાંતિ, સમ સોગંદ. પ્રશ્ન 17. નીચેના શબ્દોના શિષ્ટ રૂપ આપો. 1. કાંદી છેડો. 2. આઈ માં. 3. બરહો તો ભરોસો. 4. હંદુઈ તો બંદુઈ. 5. ચંટ્યા તો ચિંતા. 6. પરજા તો પ્રજા. 7. સીએ તો જવાબમાં આવશે છીએ. 8. મગતરા તો શુલક. 9. પાંચી તો પહોંચી. 10. દસમન તો દુશ્મન. 11. વચાર તો વિચાર. 12. રટ તો હઠ. પ્રશ્ન 18. નીચેનામાંથી રવાનુકારી અને દ્વિરુક્ત શબ્દો છૂટા પાડો. જવાબમાં આવશે રવાનુકારીમાં જુઓ સમસમ ગદગદ. દ્વિરુક્તમાં જુઓ દૂર દૂર, આસપાસ, જય જયકાર, ઝીણી ઝીણી. પ્રશ્ન 19. નીચેના શબ્દોમાંથી ધ્વનિઓ છૂટા પાડીને લખો. અહીંયા ધ્વનિઓ છૂટા પાડીને લખેલા છે તે જુઓ. પ્રશ્ન 20. નીચેના ધ્વનિઓને જોડીને શબ્દ બનાવો. અહીંયા ધ્વનિઓને જોડીને શબ્દ બનાવેલા છે તે જુઓ. પ્રશ્ન 21. નીચે આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. એકના જવાબમાં આવશે અઠવાડિયું, અવાજ, આઈ, આગળ, આણું, આબ, ઓઢણી. બેના જવાબમાં આવશે વાડવું, વારંવાર, વારે, વાવ, વિશ્વાસ, વેરો, વ્યક્તિ. પ્રવૃત્તિઓ. 1. સ્થાનિક ભાષામાં આપેલા વાક્યોને માન્ય Gujarati ભાષામાં લખો. 1. રામ રામ ક્યાં રહેવું? તો જવાબમાં આવશે રામ રામ ક્યાં રહેવું. 2. હવે કરવું હું? તો જવાબમાં આવશે હવે કરવું શું.
3. કુણ બા આ ઘડીએ આય? જવાબ, કોણ બા આ ઘડીએ અહીં? 4. ગામથી ખેતર શેઠું છે. જવાબ, ગામથી ખેતર દૂર છે. 5. રોટલો સાબડીમાં મેલો. તો જવાબ આવશે રોટલો છાબડીમાં મૂકો. પ્રશ્ન 2. આ એકમમાં છ ને સ્થાને સ અને સ ને સ્થાને હ હોય તેવા વાક્યો શોધો અને માન્ય ભાષામાં લખો. પાઠનું વાક્ય જુઓ. રોજ રોજ સીમાડેથી કાકને કાક માઠી વાતો આવતી રહેશે. માન્ય ભાષામાં વાક્ય જુઓ. રોજ રોજ સીમાડેથી કાકને કાક માઠી વાતો આવતી રહેશે. પાઠનું વાક્ય જુઓ. અમને તમારા બધા ઉપર પૂરો ભરોસો છે. માન્ય ભાષામાં વાક્ય જુઓ. અમને તમારા બધા ઉપર પૂરો ભરોસો છે. પાઠનું વાક્ય. અમે બેઠા છીએ એટલે તમારે આવી ચિંતા કરવાની ન હોય. માન્ય ભાષામાં વાક્ય. અમે બેઠા છીએ એટલે તમારે આવી ચિંતા કરવાની ન હોય. પાઠનું વાક્ય. બાપુ, તમારો ઘટ તૈયાર છે, જોવા માટે સીમાડે પધારો. માન્ય ભાષામાં વાક્ય જુઓ. બાપુ, તમારો ઘટ તૈયાર છે, જોવા માટે સીમાડે પધારો. પાઠનું વાક્ય જુઓ. બાપુ, શું તમને આ જીવતા ઘટ ઉપર ભરોસો નથી? માન્ય ભાષામાં વાક્ય. બાપુ, શું તમને આ જીવતા ઘટ ઉપર ભરોસો નથી? પાઠનું વાક્ય. પછી તમારે ચણતરનો ઘટ શું કરવો છે? માન્ય ભાષામાં વાક્ય જુઓ. પછી તમારે ચણતરનો ઘટ શું કરવો છે?
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.